તો ગયા વર્ષે મિત્રો ઘણા બધા મિત્રોને આપણી કોમેન્ટ હતી કે જીતુભાઈ, અમારે ત્યાં ગોર રમવું છે, પણ ગોર સમય ઓછો હતો અને આપણે જે મેસેજ જ્યારે મૂક્યો ત્યારે ઘણા બધા સાથી મિત્રોને એક રિક્વેસ્ટ હતી કે ભાઈ જીતુભાઈ, અમારે ત્યાં બી ગોર રમાડવું છે. તો આ વર્ષે 2025માં આપણા મિત્રો જ્યારે ગોર રમવાનું શરૂઆત થઈ છે, ખાલી માત્ર માત્ર મતલબ કેવું છે કે શીખવા માટે પ્રેક્ટિસ ચાલુ છે. તો આપણે આવી ગયા છે ડુમલાવ ગામ, આઝાદ ફળિયામાં આવી ગયા છે. આઝાદ ફળિયાના આપણા ઘણા બધા સાથી મિત્રો ગોર રમવાની પ્રેક્ટિસ કરતા હશે. ઘણા ગોર પણ કહે છે અને ઘણા ઘેરૈયા પણ કહે છે. ગામે ગામે જેમ રીત બદલાય છે તેમ જેમ જેમ આપણે વિસ્તાર અલગ અલગ વિસ્તારમાં જઈશું ત્યારે એનું નામ અલગ અલગ આપણે જાણવા મળશે. પણ મિત્રો અહીંયા છે ને લગભગ ઘણા વર્ષોથી રમવામાં આવે છે. તો આજે રાત્રિના સમયે જે રીતના પ્રેક્ટિસ કરવામાં આવે છે એ આજે હું તમને બતાવવાનું છું કે રમવા પહેલાં કઈ રીતના તૈયારી કરવામાં આવે છે. અહીંના સ્થાનિક મિત્રો પણ ઘણા છે, એના પાસે થોડોક નંબર પણ હું આપા. જ્યારે ગોર કયા દિવસે અને કેટલા સમયથી રમવામાં આવે એ પણ હું તમને માહિતી આપું. રોહિતભાઈ, ગોર રમવાનો કે દિવસથી ચાલુ કરવામાં આવે છે અને કેટલા સમયથી અને કઈ રીતના કરવામાં આવે છે?
તો દર વર્ષે ગોર રમવાનું તો અમે શીખવા માટે તો છે ને, નોરતા પૂરા થાય, દશેરા પૂરો થઈ જાય એટલે બીજા દિવસે ગોર દાંડિયા રમવાનું શીખવાનું ચાલુ કરી નાખ્યું અમે. કેમ કે બધા અમુક માણસ નવા બી આવી જાય, છોકરા, એ લોકોને લેવામાં આવે એટલે પ્રેક્ટિસ થાય વધારે, એટલા માટે દશેરાના અગિયારસથી અમે ચાલુ જ કરી નાખ્યું શીખવાનું.
બરાબર, પણ અલગ અલગ ઘરે રમવા જવાનું કઈ દિવસથી શરૂઆત કરવામાં આવે?
એ દિવાળીના દિવસે, એટલે આપણી ચૌદસની દિવાળી, આપણે ધોડિયા ભાષામાં આપણે ધોડિયા લોકો ચૌદસની દિવાળી કરે, એ દિવસે નીકળીએ અમે. સવારે 9:30થી 10ના ગાળામાં નીકળીએ અમે.
બરાબર. ધનેશભાઈ, આ ઘોરીયા જે રમવામાં આમાં કેવા કેવા વ્યક્તિઓ, નાના મોટા વડીલ કોઈ પણ રમી શકે, કેવું છે આમાં?
એમાં કોઈ બી રમી શકે, નાના મોટા વડીલો આવી જાય, બધા આવી જાય એમાં.
બરાબર.
એમાં કોઈ બાદ નહીં આવે, જેને ઇન્ટરેસ્ટ હોય બધા કોઈ બી રમી શકે એમાં.
બરાબર. ધનેશભાઈ, એના માટે પ્રેક્ટિસ કરવા આગળથી પ્રેક્ટિસ કરવું જરૂરી છે કે?
જરૂરી છે, પ્રેક્ટિસ કરવા માટે જરૂરી છે. એનું કારણ એ છે કે જ્યારે રમીએ આપણે ઘોરીયા રમીને નીકળીએ ને ત્યારે પછી ઘણા થાકી જાય.
જી.
અને પ્રેક્ટિસ હોય તો થાકવાનો સંભવ ઓછો રહે.
ધનેશભાઈ, જે આ આપણો ગ્રુપ છે, આ કેટલા વર્ષથી એમ અંદાજે એમ રમે છે એમ?
આમાં તો બહુ ઘણા વર્ષોથી, અમે નાના હતા ત્યારથી રમવાનું ચાલુ છે. આ વડીલ લોકોથી શરૂઆત થયેલી છે અને વચ્ચે કોરોના ને આવ્યું એના લીધે થોડાક એક બે વર્ષ બંધ રહ્યું અને ફરીથી અમે ચાલુ કરેલું છે રમવાનું.
તો 2025માં છેલ્લા દિવસ ક્યાં સુધી રમવામાં આવે? મતલબ ગોર જે દિવાળી પરથી શરૂઆત કરવામાં આવશે તો છેલ્લો દિવસ પૂર્ણાહુતિ કે દિવસે કરવામાં આવે?
અમારે નવ વર્ષના દિવસે પૂર્ણાહુતિ કરી દઈએ.
નવ વર્ષે. તો મિત્રો, ધનેશભાઈનો હું નંબર આપા. આ વર્ષે, ગયા વર્ષે પણ ઘણા મિત્રોએ રિક્વેસ્ટ કરેલી હતી, હું ધનેશભાઈનો નંબર હું હાથ આપતો છે. તેમાં તમારે જે કોઈ મિત્રોએ રમવું, ગોર ઘેરે રમવા માટે બોલાવવું હોય તેનો સંપર્ક કરી લેજો.
અંબા માની ગોર રે ઝીણા ઝરમલિયા. મારી અંબા માની ગોર રે ઝીણા ઝરમલિયા. મારી ગોર રમવા આવે રે, રમવા દેજો રે ઝીણા ઝરમલિયા. મારી ગોરને રમવા દેજો રે ઝીણા ઝરમલિયા. મારી ગોરને રમવા દેજો રે ઝીણા ઝરમલિયા. મારી ગોર તો વર્ષે આવશે રે ઝીણા ઝરમલિયા. મારી ગોર તો વર્ષે આવશે રે ઝીણા ઝરમલિયા. ભરેલી ગોર રે ઝીણા ઝરમલિયા. મારી હોશ ભરેલી ગોર રે ઝીણા ઝરમલિયા. મારી હોશ ભરેલી ગોર રે ઝીણા ઝરમલિયા. મારી હોશ ભરેલી ગોર રે ઝીણા ઝરમલિયા. અમે નો હતા ને આવતા રે અમને મોકલ્યા શારદા માએ રે. અમે નો આવતા રે અમને મોકલ્યા શારદા માએ રે. અમે નો હતા ને આવતા રે અમને મોકલ્યા શારદા માએ રે. અમે નો હતા ને આવતા રે અમને મોકલ્યા શારદા માએ રે. શારદા માતા તો એમાં બની જાઓ પિયા પટેલના વાસે રે. શારદા માતા તો એમાં બની જાઓ પિયા પટેલના વાસે રે. શારદા માતા તો એમાં બની જાઓ પિયા પટેલના વાસે રે. શારદા માતા તો એમાં બની જાઓ ચિમન પટેલના વાસે રે. શારદા માતા તો એમાં બની જાઓ ચિમન પટેલના વાસે રે. શારદા માતા તો એમાં બની જાઓ ચિમન પટેલના વાસે રે. શારદા માતા તો એમાં બની જાઓ ચિમન પટેલના વાસે રે. શારદા માતા તો એમાં બની જાઓ ચિમન પટેલના વાસે રે. ચિમન પટેલ તારા આંગણા રે કઈ ઢેફા ઢોળામણ હોયા રે. ચિમન પટેલ તારા આંગણા રે કઈ ઢેફા ઢોળામણ હોયા રે. બોલાવો કાંધે કોદાળીએ ને કઈ ઢેફાલા ઢોરા બંધાવો રે. બોલાવો કાંધે કોદાળીએ ને કઈ ઢેફાલા ઢોરા બંધાવો રે.
<laughs>
ઉપર
ડાબો ને જમણો તો રહી જજો રે, કેરા કૂદીને મારજો તાલો રે. ડાબો ને જમણો તો રહી જજો રે, કેરા કૂદીને મારજો તાલો રે.
ડાબો ને જમણો તો રહી જજો રે, કેરા કૂદીને મારજો તાલો રે. ડાબો ને જમણો તો રહી જજો રે, કેરા કૂદીને મારજો તાલો રે.
રાય.
હારે હમ ભાઈ.
રે તમારા ભાઈ.
હારે હમ ભાઈ.
અમારી તે હાલો ભાઈ, ઘોરીયા રમવાની હાકડ થાય.
હારે હમ ભાઈ.
અમારી તે હાલો ભાઈ, ઘોરીયા રમવાની હાકડ થાય.
હારે હમ ભાઈ.
રાઈ હાલો ભાઈ, ઘોરીયા રમવાની ગમત થાય.
હારે હમ ભાઈ.
રાઈ હાલો ભાઈ, ઘોરીયા રમવાની ગમત થાય.
હારે હમ ભાઈ.
ઘોરીયા રમવાની ગમત થાય.
હારે હમ ભાઈ.
ભાઈ,
હારે હમ ભાઈ.
હારે
હમ ભાઈ.
આવે બહુ.
હારે હમ ભાઈ.
આવે બહુ.
હારે હમ ભાઈ.
વાળો દોડાય.
હારે
દીકરા તો આપણને કહો.
હારે હમ ભાઈ. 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 હારે હમ ભાઈ.
છલકાઈ ન જાય વનમાળે.
ભૂત મારા છલકાઈ ના જાય, છલકાઈ ના જાય વનમાળે.
ભૂત મારા છલકાઈ ના જાય, છલકાઈ ના જાય વનમાળે.
ભૂત મારા છલકાઈ ના જાય, છલકાઈ ના જાય વનમાળે.
સાગર ધીરે ઉતારો.
રે.
મારા પૈણાજીએ આવેલું લેરિયું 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 રે.
એમાં પૂર્યા છે હૈયાના હેત, હું તો લેરિયું રે ઓળી પાણીના દીકરી રે.
એમાં પૂર્યા છે હૈયાના હેત, હું તો લેરિયું રે ઓળી પાણીના દીકરી રે.
એમાં પૂર્યા છે હૈયાના હેત, હું તો લેરિયું રે ઓળી પાણીના દીકરી રે.
એમાં પૂર્યા છે હૈયાના હેત, હું તો લેરિયું રે ઓળી પાણીના.